મિત્રો, પ્રેમ વંદન. ચોથા માર્ગના બોધને સાંકળી લેતું એક નાનકડું જોડકણું. સામાન્ય રીતે માછલીઓ નદીના પ્રવાહની સાથે તરતી હોય છે. નદીના પ્રવાહની સાથે તરવું ખૂબ જ આસાન છે. તમારે કોઈ યત્ન કે પ્રયત્ન કરવાનો હોતો નથી. નદી જ તમને તાણી જાય છે. પરંતુ સેલ્મોન નામની જે માછલી છે એ હંમેશા પ્રવાહની વિરુદ્ધ જ તરતી હોય છે. તો આધ્યાત્મિક સાધના જે છે એ પ્રવાહની વિરુદ્ધની સાધના છે. જે બધા કરે છે એમ આપણે કરવાનું હોય તો આપણે કશું કરી નથી શકતા અને આગળ વધી શકતા નથી. એના સંદર્ભે આ એક રચના વાંચું છું. પ્રવાહ વિરુદ્ધે તરવાનું છે, પ્રવાહ વિરુદ્ધે તરવાનું છે, ને ના કરવાનું કરવાનું છે, પ્રવાહ વિરુદ્ધ તરવાનું છે, ને ના કરવાનું કરવાનું છે. તો સાધનામાં આપણે એ કરવાનું છે જે બધા નથી કરતા. આપણે આપણી માન્યતાઓ, અભિગમો, ઈચ્છા, અપેક્ષાની વિરુદ્ધ જવાનું છે. એટલે જ કહ્યું કે આ પ્રવાહ વિરુદ્ધની યાત્રા છે. તો એના માટે તમારે સભાન, સચેત, સજગ થાવ તો જ આ તમે કરી શકો. ચીલા ચાલુ સત્યને ખોઈ, ચીલા ચાલુ સત્યને ખોઈ, પ્રેક્ષકથી સાક્ષી બનવાનું છે. ચીલા ચાલુ સત્યને ખોઈ, પ્રેક્ષકથી સાક્ષી બનવાનું છે, પ્રવાહ વિરુદ્ધ તરવાનું છે, ને ના કરવાનું કરવાનું છે. તો ચીલા ચાલુ જે સત્ય છે, એટલે આપણને જે સાચું દેખાય છે એ સાચું નથી. ગીતામાં કહ્યું છે કે ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. સતનો અભાવ નથી અને અસતનો પ્રભાવ નથી, છતાં પણ સામાન્ય માણસ અસતના પ્રભાવની તળે જીવે છે, કારણ કે માણસ મશીન છે, યંત્ર છે, તે પોતાની ઈચ્છાથી કાંઈ કરી શકતો નથી. આપમેળે ચાલતું યંત્ર મશીન છે. અથવા ભગવાન કૃષ્ણએ કહ્યું તેમ, હું આ બધા જ ભૂતોને તેમના કર્મની ગતિ અનુસાર માણસરૂપી યંત્ર ઉપર ફેરવું છું. તો ભગવાન ફેરવે છે અને આપણે ફરીએ છીએ. આ ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. પરંતુ જો આપણામાં સંકલ્પ શક્તિનો વિકાસ થાય તો આપણે જે ન કરવાનું છે એ પણ આપણે કરી શકીએ છીએ. એનું આગળ વાત આવે છે, મૂકી સંઘર્ષો મથામણો સૌ, મૂકી સંઘર્ષોને મથામણો સૌ, સંકલ્પ શક્તિથી તરવાનું છે. મૂકી સંઘર્ષોને મથામણો સૌ, સંકલ્પ શક્તિથી તરવાનું છે. પ્રવાહ વિરુદ્ધ તરવાનું છે, ને ના કરવાનું કરવાનું છે. હવે આના માટે જે પ્રયત્નો યત્નો કરવા પડે છે એ ખૂબ પ્રચંડ હોવા જોઈએ અને અદકા હોવા જોઈએ. સાધનામાં પ્રમાદ, આળસ ન ચાલે. પ્રચંડ પ્રયાસે ક્ષુલ્લક ચીજ, પ્રચંડ પ્રયાસે ક્ષુલ્લક ચીજ, આત્મસ્મરણથી કરવાનું છે, આત્મસ્મરણથી કરવાનું છે.
તો આત્મસ્મરણ કરી અને આ બધું પામી શકાય. પ્રવાહ વિરુદ્ધ તરવાનું છે ને ના કરવાનું કરવાનું છે. તો નકારાત્મકતાની અભિવ્યક્તિ ના કરવી, અનાવશ્યક ગપશપ ના કરવી, વેદનાનું રૂપાંતરણ કરવું, આ બધું સામાન્ય માણસ નથી કરતો, એ સાધકે કરવાનું છે. બન્યા કરે બધું બન્યા કરે છે. માણસ માને છે કે હું કરું છું, મારાથી આ થાય છે, પણ આધ્યાત્મિક રીતે જોઈએ તો બન્યા કરે બધું બન્યા કરે છે, તું કરી ન શકે એ સમજવાનું છે. બન્યા કરે બધું બન્યા કરે છે, તું કરી ન શકે એ સમજવાનું છે. પ્રવાહ વિરુદ્ધ તરવાનું છે ને ના કરવાનું કરવાનું છે. હવે ખાલી સાદી સીધી જાગવાની ઈચ્છાથી કંઈ જાગી શકાતું નથી. એ અગાઉ મેં કહ્યું એ પ્રમાણે અદકા યત્નો પ્રવાહ વિરુદ્ધ સેલ્મોન ફિશની જેમ વેદનાનું રૂપાંતરણ કરી, નકારાત્મકતાની અભિવ્યક્તિ રોકી, અનાવશ્યક ગપશપ રોકી, સ્વપ્ન કલ્પના એકરૂપતાને ત્યાગી અને જે કરવાનું છે એ કરવાનું કરો તો સાધનામાં તમે પાપા પગલી ભરી શકો. જાગરણની ઈચ્છાથી જગાઈ ના, જાગરણની ઈચ્છાથી જગાઈ ના, પ્રવાહ વિરુદ્ધ તરવાનું છે, પ્રવાહ વિરુદ્ધ તરવાનું છે ને ના કરવાનું કરવાનું છે. અને છેલ્લે જે ગીતામાં કહ્યું છે એ બોધ ચોથા માર્ગની ભાષામાં પણ કયો જ છે. હું કરું છું અને કરી શકું છું, હું કરું છું અને કરી શકું છું, મહાભ્રમણથી છૂટવાનું છે. હું કરું છું અને કરી શકું છું, હું કરું, હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે. So everything is happening, but you feel that you are doing it. That is a wrong. That you will have to understand. આ સમજણ શક્તિ, સંકલ્પ શક્તિ આવે ત્યાર પછી જ વિકાસ પામે છે. જ્ઞાન, મોહ, મમત ને મમતાની પર ગયે જ આ સંકલ્પ શક્તિનો વિકાસ થાય છે. પ્રવાહ વિરુદ્ધે તરવાનું છે ને ના કરવાનું કરવાનું છે. મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વકારણ કારણ. પાછળ લખ્યું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. તો પ્રભુ કળિયુગમાં જ આવશે એવું નથી, કળિયુગ ચાલી જ રહ્યો છે અને આપણા હૈયાના કુરુક્ષેત્ર પર મહાભારત ચાલુ જ છે. તું કૌરવ તું પાંડવ મનવા, તું રાવણ તું રામ, હૈયાના આ કુરુક્ષેત્ર પર પળ પળનો સંગ્રામ. તો આપણે મનની અંદર જ રામ અને રાવણ છે અને પડે પડે આપણી અંદર જે મહાભારત ખેલાઈ રહ્યું છે એને સમજી અને વિજય પતાકા ફરકાવવા માટે આપણે આપણા અદકા યત્નોથી યાત્રામાં આગળ વધવાનું છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.